હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જેબી રોડલાઇન્સમાં આપનું સ્વાગત છે. અને આજે મારી પાસે અશોક લેલન્ડની બીએસ સિક્સ અઠ્ઠાવીસ વીસ ટોરસ છે, દસ વ્હીલ. અને કોઈ પણ બીએસ સિક્સ ગાડીમાં આપણે ગાડીમાં કાંઈ એન્જિનનો ફોલ્ટ કે કાંઈ હાઉસિંગમાં છે કે કોઈ વાયરિંગમાં છે, તો તે ફોલ્ટને આપણે આપણા ડ્રાઈવરને કેવી રીતના ખબર પડે કે ગાડીમાં ફોલ્ટ આવ્યો છે, તો એ ફોલ્ટ આપણે કેવી રીતના ચેક કરવો, તો આજે તમને આ વિડીયો દ્વારા એ માહિતી આપું છું કે કેવી રીતના આપણે આ કોઈ પણ ફોલ્ટ કેવી રીતના જોવો. તો સૌપ્રથમ આપણે ગાડીની ચાવી આપીને ગાડીનું મીટર ઓન કરવાનું છે. તો જો આ આપણું ગાડીનું મીટર ઓન થઈ ગયું. તો હવે મિત્રો, જો આપણે ગાડીનું મીટર બોર્ડ આવે તેમાં બે છાપ આવે, એક આવે આપણે ડાબી સાઈડ અને એક આવે જમણી સાઈડ. તો આપણે પહેલાં આપણી ગાડીમાં ફોલ્ટને ચેક કરવું હોય તો આપણે જે આ ડાબી સાઈડની છાપ આવે એને દબાવવાની. તો જો આ દબાવી એટલે નો ઇન્ફોર્મેશન. જો કંઈ પણ ફોલ્ટ હોય તો આપણે અહીંયા લખાઈને આવે કે તમારી ગાડીમાં આ ફોલ્ટ છે, ઇંગ્લિશમાં લખેલું આવે. તો ત્યાર પછી પાછી એકવાર દબાવવાની એટલે વોર્નિંગ કે તમારી ગાડીમાં આ વોર્નિંગ છે કે આ તમારે રિપેરિંગ કરાવવું જ પડશે. તો અત્યારે આપણી ગાડીમાં કાંઈ વોર્નિંગ છે નહીં. અને આ એબીએસમાં કાંઈ ગાડીમાં આપણે એબીએસ આવે ને, તો એબીએસમાં કાંઈ ફોલ્ટ હોય તો તે આમાં બતાડે કે આ એક્સલમાં તમારે ફોલ્ટ છે, આ આ સાઈડમાં ફોલ્ટ છે, કોઈ પણ સાઈડમાં ફોલ્ટ હોય તો અહીંયા દેખાડે. ત્યાર પછી પાછી એકવાર દબાવો એટલે આ છે આપણે સાયલેશન, જે એમાં પણ નો ફોલ્ટ કોડ છે, બરાબર, એમાં પણ કાંઈ ફોલ્ટ આપણે છે નહીં. ત્યાર પછી પાછી દબાવો એટલે એન્જિનનું, તો એન્જિનમાં પણ કાંઈ ફોલ્ટ છે નહીં. તો ત્યાર પછી આપણી ગાડીમાં કાંઈ ફોલ્ટ છે નહીં. તો પછી ટ્રીપ બે, તો આમાં આપણને એ બતાડે છે કે તમારી ગાડી ઉપર તો એટલી કેટલી હાલી છે. ત્યાર પછી તમારી ગાડીમાં શું એવરેજ આવે છે, તો એક લીટરે તમારી ગાડી કેટલી ચાલે છે. તો અત્યારે મારી ગાડી એક લીટરે ચાર પોઈન્ટ ત્રીસ એટલે ચાર કિલોમીટરને ત્રીસ પોઈન્ટ ચાલે, તો તે પણ આમાં બતાડે છે આપણને રનિંગ ગાડીમાં અથવા ઊભી હોય ત્યારે. અને આપણે ઓઇલ પ્રેશર બતાડે. ત્યાર પછી અહીંયા આપણી બેટરી કેટલો વોલ્ટેજ વોલ્ટેજ છે તે પણ બતાડે. તો અત્યારે મારી ગાડીમાં છ પોઈન્ટ નવ વોલ્ટ છે. તો ગાડી આપણી કેટલા વોલ્ટ લગીને બેટરી છે તો તે ચેક કરીને આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ મારી ગાડી ચાલુ કેમ નથી થતી. તો તે આપણે ચેક કરવું હોય કે ભાઈ આપણે બેટરીમાં કાંઈ વાંધો છે કે પછી કાંઈ ગાડીમાં કાંઈ ફોલ્ટ છે. જો બેટરીમાં કાંઈ વાંધો હોય તો અહીંયા તરત આપણને વોલ્ટ બતાડે. તો આ આપણે સત્તરથી નીચે વોલ્ટ હોય તો આપણી ગાડીનો સેલ્ફ લાગે નહીં. તો ખાસ કરીને સેલ્ફ ન લાગતો હોય ગાડીનો તો ખાસ કરીને આપણે અહીંયા વોલ્ટ જોઈ લેવાના કે ભાઈ આપણી કાંઈ બેટરીમાં ફોલ્ટ છે કે પછી કાંઈ વાયરિંગમાં ફોલ્ટ છે, અને તે આમાં ચેક કરી લેવાનું રહેશે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.